નમસ્કાર દર્શકો, કોરોના મહામારી બાદ દુનિયાને ચીન પાસેથી રાહતની અપેક્ષા હતી, પરંતુ લાગે છે કે ચીન હજુ પણ સુધરવા માટે તૈયાર નથી. અમેરિકાએ ચીનના એક નવા અને અત્યંત જ ઘાતક પ્લાનનો પર્દાફાશ કર્યો છે, જે દુનિયા માટે નવો ખતરો બની શકે છે. આ ઘાતક પ્લાનમાં હવે તેણે એક એવી ફૂગનો ઉપયોગ કર્યો છે, જે ફૂગ ઘઉં, જવ, મકાઈ અને ચોખામાં ઘાતક રોગ પેદા કરે છે. તે મોટી સંખ્યામાં પાકનો નાશ પણ કરી શકે છે અને તે ખોરાક દ્વારા માણસના પેટમાં પહોંચે છે તો લોકો પહેલા ઉલટી અને ઝાડાની ફરિયાદ કરે છે અને પછી તે લીવરને ગંભીર નુકસાન કરે છે. ચીન પર હંમેશાથી અન્ય દેશોની સરહદોમાં ઘૂસણખોરી કરવા, નવા બાંધકામો કરવા અને અન્ય દેશોને આર્થિક અને સામાજિક નુકસાન પહોંચાડવાનો આરોપ લાગે છે. હવે અમેરિકાએ ડ્રેગનનું એક નવું રહસ્ય ખોલ્યું છે. યુએસ ગુપ્તચર એજન્સી એફબીઆઈએ બે ચીની નાગરિકોની ધરપકડ કરી છે, જેઓ એક પ્રકારની ખતરનાક ફૂગ સાથે અમેરિકામાં પ્રવેશ્યા હતા. આ ચીની નાગરિકોની ઓળખ યુનકિંગ જિયાન અને ઝુનિયોગ લિયુ તરીકે થઈ છે. યુએસ તપાસ એજન્સીઓએ બંને પર આ ફૂગની દાણચોરીનો આરોપ લગાવ્યો છે. એફબીઆઈ અધિકારીઓના જણાવ્યા અનુસાર આ એક અત્યંત જ ખતરનાક ફૂગ છે, જેને ખતરનાક જૈવિક રોગકારકની શ્રેણીમાં પણ મૂકવામાં આવી છે. આ વાયરસનું નામ છે ફ્યુઝેરિયમ ગ્રામેનિયરમ. અને હવે એ પણ આપને જણાવી દઉં કે આ ફ્યુઝેરિયમ ગ્રામેનેરિયમ ફૂગ કેટલી ખતરનાક છે. યુએસ અધિકારીઓના જણાવ્યા અનુસાર ફ્યુઝેરિયમ ગ્રામેનેરિયમ આ નામની ફૂગ ઘઉં, જવ, મકાઈ અને ચોખા જેવા અનાજમાં જીવલેણ રોગ પેદા કરી શકે છે. તે મોટી સંખ્યામાં પાકનો નાશ પણ કરી શકે છે, જેનાથી ખેડૂતો અને દેશની અર્થવ્યવસ્થાને મોટું નુકસાન થઈ શકે છે. આ ફૂગ માત્ર પાક માટે જ નહીં, પરંતુ મનુષ્યો માટે પણ ખતરનાક સાબિત થઈ રહી છે. જો આ ફૂગ ખોરાક દ્વારા માણસના પેટમાં પહોંચે છે તો લોકો પહેલા ઉલટી અને ઝાડાની ફરિયાદ કરે છે, ત્યારબાદ તે લીવરને ગંભીર નુકસાન પહોંચાડીને વ્યક્તિનું મૃત્યુ પણ કરી શકે છે. યુએસ તપાસ એજન્સીના જણાવ્યા અનુસાર યુનકિંગ અને ઝિયોંગ પર કાવતરું, દાણચોરી અને વિઝા છેતરપિંડીનો આરોપ મૂકવામાં આવ્યો છે. શરૂઆતની પૂછપરછમાં તેઓ વારંવાર ખોટું બોલી રહ્યા હતા અને પોતાના નિવેદનો પણ બદલી રહ્યા હતા. માહિતી અનુસાર ઝુનિયોગ લિયુની ગર્લફ્રેન્ડ અમેરિકામાં મિશિગન યુનિવર્સિટીની પ્રયોગશાળામાં કામ કરે છે. લિયુ ડેટ્રોઇટ એરપોર્ટથી અમેરિકામાં પ્રવેશ્યો અને તેની યોજના તેની ગર્લફ્રેન્ડની મદદથી લેબમાં આ ફૂગ પર કામ કરવાની હતી. તો વૈજ્ઞાનિકોના મતે ફ્યુઝેરિયમ ગ્રામેનેરિયમ એક ઘાતક વાયરસ છે. તે અનાજમાં ફેલાય છે અને માનવ શરીરમાં પ્રવેશ કરે છે અને પછી લાંબા ગાળાની બીમારીનું કારણ પણ બની શકે છે.
નિષ્ણાંતોના મતે જ્યાં સુધી ડોક્ટરો તેનાથી પીડિત વ્યક્તિના રોગ અથવા તો આ વાયરસને શોધી કાઢે છે, ત્યાં સુધીમાં તે પીડિત માટે ઘાતક સાબિત થઈ શકે છે. આ ફૂગ કૃષિ આતંકવાદ શસ્ત્ર જેવું કામ કરે છે. અમેરિકન મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ ફૂગને વૈજ્ઞાનિક ભાષામાં સંભવિત કૃષિ આતંકવાદ શસ્ત્ર કહેવામાં આવે છે. અમેરિકન એટર્ની ઓફિસ અનુસાર દર વર્ષે આ ફૂગનો ઉપયોગ કરીને વિશ્વભરના દેશોને અબજો રૂપિયાનું નુકસાન થાય છે. તો આ ઘટના દુનિયાભરમાં ચિંતાનો વિષય બની ગઈ છે. આશા રાખીએ કે આ ગંભીર ખતરા સામે આંતરરાષ્ટ્રીય સ્તરે કડક પગલાં લેવાય. નમસ્કાર.